હોલિકા તારો વારો સોપાવાનો.
કાલ તો મેં પાયો તો.
બસ બોલું તારો વારો હો.
ના ના.
હાલો હું પાઈ દઉં, હાલો. અડ્ડા વાળો સુઈ ગયો, શું કરું છું?
તો હું હુઈ ગયો.
જય.
જગાડો. શેઠ, પેટી બેટી તો ખોલો હવે.
કેટલી જોઈ?
કેટલી છે? ત્રણ લઈ લઈ.
ત્રણ લઈ લો.
પૈસા લાવ્યા?
પૈસા ઉધારો ઉધારો દઈને આપણે
પૈસા ઉધાર જ હોય ને આપણે.
ઉધાર બંધ છે આજ.
ઉધાર ના ના રવિવારી છે જોજો.
અમારું તો રાખો,
પેલા ઓળખલાના પૈસા દઈ દો.
એ મળી જાય જો ને શેઠ.
મળી જાય બધા એક જ દઈ દઉં બંધ.
પેલા ઓલા દઈ દો પછી મળે.
અરે શેઠ ભરવા તો કરો,
અરે શેઠ જો ને તો ખબર છે ને આપણે.
હા,
ખબર છે ને ભાઈ.
બે જ લેજો હો, વધારે નો લેતા.
હાલો લઈ ગયો.
હાલો
હાલો અહીંયા ખાસી હતી. હવે હોવા દેજો ભાઈ, આવ્યા અહીંયા. મજા આવી ગયો.
હમ.
લા લા બે લા.
આહ, દેશી કા દેશી માલ. હા. મારે ન તો પીવો ને મને.
આયો રા. લઈ જાને લે રીડા તારા નેડે જાવું રે.
એ લાલ ડુમરે ઓઢણી તારીને હમા જાવું રે.
એ બંગલા તારા પાકા પાયાના, બંગલા પાકા પાયાના.
હા. ચાલો.
ખાતું નહીં આ
ચલો ઘર પે. નહીં સાલા.
પુષ્પરાજ ગયા હતા.
ચલો 150.
એ ઓલા ભાઈ.
એ નાક પહેરી નથડી તમે બહુ રમણા લાગો છો. રાસ રમતા રે તમે બહુ રૂપાળા લાગો છો. એ મારા મનને ગમત સાથી રાણી રાધા જેવા લાગો છો.
સતી રાણી રાધા જેવા લાગો છો.
એ કેટલા વાગ્યા હે?
એ ઉભો રહે, જોઈ દો.
એ 12 વાગ્યા એટલે.
12 વાગ્યા.
એ અડધો દીપી દો.
એ સાંદો, એ આ કયું ફળ છે?
આવડું આ સફરજનનું છે એટલે.
એટલે એ
આ તો જો એટલે 5 માળનો બંગલો. ઓ
આ તો ઠીક નહીં.
ઓય.
તું કેમ લાવું વાંધો છે?
સાંદો અત્યારે ઉગ્યો એ આ તો. પણ ધક્કો કાં મારે ટોપા?
ઓય.
આ બધા હારું. આમાં ગા.
લે, અમારી એક્ટિંગ ના પૈસા.
આ પૃથ્વી પર કેટલા પાપ થઈ રહ્યા છે. ગાયોને મારે છે, શરાબ પીવે છે, ગુટકા ખાય છે. ચાલ, મને ગોવાળનું રૂપ ધારણ કરવા દે. ચાલો, હું પૃથ્વી લોક ઉપર જાઉં.
માં દર્દ ન હોય તો આંખો રડતી રહે છે, સાસી મોહબ્બત કરી કોઈને મળતી નથી. હવે આ બધું હું લઈ ગયું.
હાલે તું સુંદડી, હું એને લીમડાના ઝાડ ઉપરથી સફરજન લેતો આવું.
એ આવે છે.
વાલો હાચવે હોનું ટાણું, રીત રાઘવની જાણું.
કેટલા બધા પાપ થઈ રહ્યા. નાના છોકરાને પણ પીવડાવે છે. ચાલ આમને જગાડવાનો એક પ્રયત્ન. એ મનુષ્ય, ઓય, મેં તમને કહું, એ જાગે, ઓય,
લાફાવ કેમ મારે?
તને કહું, એ ભાઈ,
લાફાવ કેમ મારે?
આન પર જો, આન પા આમ નામ નહીં થાય કે એકવાર જાદુ બતાવવું પડશે એકવાર. બતા.
કોણ છે?
હું ગાયોનો ગોવાળ.
ગાયો વાળા આવે ઈ?
હા, એ આ બે જા પેલા તું.
બે બટા બે.
હા, હું તમે દારૂ પીને કરો છો નાટક? હે?
હું પ્રેમમાં ઘાયલ છું.
હે?
પ્રેમમાં ઘાયલ છું.
કે આવું પીવાય? હે?
મજબૂરી છે.
હું મજબૂરી છે.
તો કોણ સામને સમજાવે કે ને?
હું ગાયોનો ગોવાળ છું.
જવા દે ને ઈ
એ તે મને ધક્કો માર્યો.
હોવા દેતો નહીં.
કેટલા પાપ થઈ રહ્યા છે. ગાયોના ગોવાળને કોઈ સમજતું નથી અને આવા લોકો મરી જાય છે. આવા લોકો જાગે.
એટલે કહો તો શું ઘર ભેતો થાય એમ. હું એક ધારો અણી કાઢો.
તને અત્યારે નહીં સમજાય, છેલ્લે દિવસે તને સમજાય. જાય ને ઉપર.
તું જા જા કરે જા જા.
અત્યારે જાગે ભાઈ.
એટલે હુવા નથી દેતો એક તો.
અત્યારે સુંદરી ફાટી ગઈ, મોટા ઊભો થાતું. જો, ઊભો થા, ઊભો થા, લે હાલે તારી સુંદરી.
બોલ બોલ, શું કામ?
પેલા બેસ, પછી તને સમજાવું હું કોણ છું. કેમ તમે આવું કરો છો?
એટલે મજબૂરી જેમ કહું છું તોય સમજતો ને એમ હજી તમે.
આ નાના છોકરાને કેમ આવું કરે છો?
એ નાઈટ ને બધી.
આ મારી ગાયોને તમે આવું કેમ કરો છો? હે?
એમ વિચાર કરી.
તમે આખા પૃથ્વી લોક ઉપર ગાયોને મારો છો, રોડ ઉપર ટ્રકને કચરી નાખો છો.
એમાં અમે શું કરીએ?
તમે જ બધું કરો છો.
એમ આપણા ભારતીયનો વાક છે, અમારો શું વાક છે?
તમારો જ વાંક છે.
કે પેલા જે ગાય દૂધ દેતી હોય એને, પેલા જે ગાય દૂધ દેતી હોય એને હાંસવે, પછી યાર દૂધ દેવાનું બંધ કરી દેતા રોડમાંથી નાખી દે. અન્યાય કરો એની માથે, કેમ?
તમે આવું કરો ને ત્યારે જ તે બધું થાય. હે?
તમે જોવો કોણ?
હું ગાયનો ગોવાળ છું.
આપા રોડમાંથી ઉભા રહી જાવ ને કે કેવી ગાયું મરે એમ.
હું આવા લોકોનું ધ્યાન રાખવા આવ્યો છું. તમે ગાયોને મારો છો.
કે ગાયોને કતર ટ્રક ભરીને કતરખાનામાં લઈ જશે, ના કાંઈ નહીં.
ને હું બધું ધ્યાન રાખું જ છું. તમે આવું કરો ને એટલે જ બધા પી જાય ને એટલે જ દારૂ ને ઓલું કરે, રોડ ઉપર કચડી નાખે છે.
જે થઈ ગયો પતાઈ ગયો. 500 રૂપિયા લેતા આવે.
પૈસા લેતો જ નથી હું.
તો બવડા ભાંગી જાય હો પાછા.
જે કરો એ તમે મનુષ્ય છો.
હા, એકદમ તમારી વાત હાચી છે, પણ જ્યાં ભારતમાં છે ગાયને પેલા માતા તરીકે માને.
બરોબર.
એ 33 કરોડ દેવનો વાસ છે, તો એને ધોકા ધોકી કરે, એની માથે ટ્રક ચલાવી જાય, કતરખાનામાં નાખે, ત્યાં હું ગાય નો મરી?
એ હાચી વાત છે, પણ તમે શરાબ પીવો છો ને એમ જ લોકો થાય છે એવું.
અમે પ્રતિજ્ઞા લેવી છે કે આજ પછી શરાબ નહીં પીવી.
બોલે ભાઈ.
અમે પ્રતિજ્ઞા લેવી આજ પછી શરાબ નહીં પીવી, આજથી ગાયોને નહીં મારવી.
હા એમ.
અને દરરોજ ગાય મારા ઘરે આવે એટલે રોટલો દઈશ.
બસ એવી રીતે જ રક્ષા કરવાની ગાયોની.
તમે કોણ હવે એ તો કયો.
હવે તમે આટલું જ કરો છો તો હું કહી દઉં તમને, દ્વારકાધીશ.
જય ઠાકોર તારું બાપ.
જય પગમાં ન પડે ભાઈ. અરે
એ બાપ, અમારથી ભૂલ થઈ ગઈ, માફ કરજો.
હવે ગાયોને આવું ન કરતા, બરોબર?
હા હા, ઓકે,
અને કોઈ મારતું હોય તો એને પણ સલાહ દેજો આવી.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હો, હાલે તારી સુંદડી ફાટી ગઈ ને હાલે તારી આ પ્રસાદીમાં આપું છું.
એ જય દ્વારકાધીશ.
અને બધાને સદબુદ્ધિ દેજો, બરોબર?
હે જય દ્વારકાધીશ.
જય ઠાકોર.
દારૂ પીવાનું બંધ અને આપણે એકદમ ગાયોની રક્ષા. બોલો ગૌ માતા કી જય.
ચાલ ભાઈ, ચાલ મોટા ભાઈ.